હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવમાં આપણે જોઈએ. મરચી શું ભાવ છે? આપણે જોઈને તો ફોરજી મરચી જે એક નંબર છે, પેલા સો રૂપિયા વેચાતી, અત્યારે એસી રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર દેશી સારા એવા ચોખા કારેલા ડોટેડ વાળા, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ એક નંબર પરવર જે ઘણા સારા એવા આવેલા છે. જે એક નંબર પરવર છે જેનો ભાવ પંચાવન રૂપિયા કિલો વેચાય છે અને મુનેશભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ પરવરનું સેલિંગ કરે છે. આપણે જોઈને તો આ સરગવો છે મીડિયમ એવો અને જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે સરગવો. આદુમાં એવરેજ ભાવ ચાલીસ રૂપિયા કિલો આદુ વેચાય છે.
કિલો ચાલીસ ના કિલો, સિત્તેર ચાલીસ ના કિલો.
આપણે જોઈએ તો એક નંબર તુરિયા છે જે એકદમ ચોખ્ખા ક્લીન, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે ભાઈ વેચે છે. આપણે જોઈએ તો આ એનો લોકલ ગુવાર છે એક નંબર ચોખ્ખો એવો, જેનો ભાવ સિત્તેર પિચોતેર રૂપિયા કિલો વેચાય છે. ઓલ ઓવર બકાલામાં જે મંદી છે. આપણે જોઈને તો આ પીળા એવા મીડિયમ લીંબુ, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે અને આ ગુલાબી પણ છે જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે ગુલાબી. આપણે જોઈને તો ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જે હોલસેલનું વેચાણ કરે છે. કોબીમાં વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે પૂરી બોરીનો ભાવ છે. બીટ જોઈ તો જેનો ભાવ પંદર થી સત્તર રૂપિયા કિલો વેચાય છે ને ઓલ ઓવર એક શિમલામાં તેજી છે, જેનો ભાવ એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે એપલ ગોટી ચોખ્ખું રીંગણું જોઈને તો જેમાં પણ દસ થી પંદર રૂપિયા કિલો અને ગુલાબીમાં પણ એ છે. ગલકામાં જે ગલકા પણ એવરેજ ભાવ દસ થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ઓલ ઓવર મંદી છે માર્કેટમાં. આપણે ફુલાવર જોઈને તો જેનો ભાવ ત્રણસો થી લઈને ત્રણસો પચાસ રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે.
આપણે ખીરા કાકડી જોઈને તો જેમાં છ થી લઈને આઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આમાં પણ નીચે બજાર ગઈ છે. વજુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધેડા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈ. આપણે જોઈને તો આ પુરિયાવાળા ચોરા છે, જેનો બજાર પણ નીચે વહી ગઈ છે. આ ઉધડું બંડલ સો રૂપિયાનું વેચાય છે અને ભાઈ લાખાપર ગામથી આવે છે. બટુકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપરથી આવે છે, આ ઉધડું બંડલ સો રૂપિયાનું વેચે છે. આપણે જોઈને તો આ પેપ્સી સાતસો ત્રીસ એક નંબર ચોખ્ખું મરચું છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. યોગેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ત્રંબા ગામથી આવે છે અને નકડંગમાં જે ભાઈ વેચે છે પેપ્સી મરચા. આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. રવિભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ કાકરોટા ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈને. આપણે જોઈને તો આ વઢવાણી ટૂંકું લોકલનું મરચું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? વાવડી થી ભાઈ આવે છે આ મરચા લઈને અને ઓલ ઓવર માર્કેટમાં બજાર નીચે. આપણે જોઈને તો જે પ્રમાણે મરચું છે એ પ્રમાણે બજાર ભાવ છે, ત્રીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જય ખોડિયારમાં જયસિંહભાઈ જે હોલસેલ મરચાનું સેલિંગ કરે છે, જે દસ થી તેર કિલો સુધી જે આ બોરીનું બાસકાનું વજન આવે છે એ પ્રમાણે ભાવ છે જેનો. આપણે જઈને તો આ મોર પીછા રીંગણું છે, જેનો એવરેજ ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ને જેમાં દસ કિલો વજન આવે છે. આપણે માર્કેટની એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે એમ એમ પેટીમાં હિતેશભાઈ વેચાણ કરે છે. આપણે જોઈને તો એક નંબર દૂધી છે, જે અહીંની લોકલ, જેનો ભાવ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ એસ જે કુંડલિયામાં હોલસેલ દૂધી ગલકાનું સેલિંગ કરે છે. આપણે જોઈને તો આ એનો લોકલ ભીંડો છે, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ઓલ ઓવર ભીંડો વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી બહારનું પાર્સલ વેચાય છે.
આપણે જોઈને તો આ ચોરી છે, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ચોરી. આપણે જોઈને તો વાલોરમાં પણ નીચી બજાર વહી ગઈ છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ભગવતી ટ્રેડિંગમાં ભાઈ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ લાંબુ ટમેટું છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જે પચીસ કિલાનો ભાવ છે. હિતેશભાઈ ભાઈનું નામ છે અને જે આ એક નંબરના થડે ટમેટા વેચે છે. જે આ હોલસેલ રાજકોટનું ટમેટા માર્કેટ છે, જ્યાં અહીંયા બધા ટમેટા વેચાય છે. આપણે દેશી ટમેટું જોઈને તો આ ગોળ મટોલ, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે દેશી ટમેટું. અને આપણે મીડિયમ ટમેટું જોઈ, આ સંગમનેર વેરાયટી, જેનો બજાર તેત્રીસ થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. મીડિયમ પોચું ટમેટું આવે છે, જેથી બજાર નીચી છે. રોનકભાઈ ભાઈનું નામ છે અને જે ટમેટાનું હોલસેલ વેચાણ કરે છે, જે પચીસ કિલાના કેરેટ આવે છે. જે ઓલ ઓવર ટમેટા છે, જેમાં નીચે બજાર જોઈ તો આ નાની ટમેટી છે. આમાં ભાવ થાય
પાંચસો નું કરે.
જે વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે નાની ટમેટી. જે ભાઈ શુભમભાઈ ભાઈનું નામ છે અને જે ટમેટાનું હોલસેલ વેચાણ કરે છે, જે પચીસ કિલાનો કેરેટ હોય છે. ઓલ ઓવર ટમેટા છે, જે આપણે બજાર જોઈએ વીસ થી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ઓલ ટમેટા. એક નંબર ટમેટું પાંત્રીસ થી ચાલીસ જોયો, લાઇટિંગ વાળું.